નમસ્કાર દર્શક મિત્રો, હું છું દીપિકા પંડ્યા અને આપ જોઈ રહ્યા છો ARAVALLI NEWS. જોઈએ આજના સમાચાર. વેકેશનના દિવસોમાં બાળકોમાં વધતા જતા મોબાઈલના ઉપયોગને અટકાવવા તેમજ બાળકોની રચનાત્મક અને સકારાત્મક પ્રવૃત્તિ તરફ અભિગમ કેળવાય તે હેતુથી મોડાસા કેળવણી મંડળ સંચાલિત બી કનઈ સ્કૂલમાં 4 દિવસીય સમર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓમાં સર્વાંગી વિકાસ થાય અને એમનામાં રહેલી કળા બહાર આવે અને ભાર વિનાનું ભણતર એવી શિક્ષણ નીતિમાં બાળકો આનંદની અનુભૂતિ સાથે શિક્ષણ મેળવી અને પોતાની આવડતને બહાર લાવે તે હેતુથી સમર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. બી કનઈ સ્કૂલમાં આયોજિત સમર કેમ્પમાં આનંદની સાથે વ્યવહારુ જ્ઞાન મળે તે માટે વિવિધ 16 પ્રકારની પ્રવૃત્તિઓમાં બાળકોને ઇન્ડોર અને outdoor games, fireless cooking, sand art, art and ક્રાફ્ટની પ્રવૃત્તિઓ, આર્મી ટ્રેનિંગ, વિવિધ રમતો, માટીના રમકડા, મોબાઈલ દૂર રાખવાની પ્રવૃત્તિઓ, વિદ્યાર્થીઓની રોજબરોજની પ્રવૃત્તિઓ, યોગાસન, રેઇન ડાન્સ એવી વિવિધ પ્રવૃત્તિઓમાં સ્કૂલના 1થી 8 ધોરણના 60થી વધુ બાળકોએ ભાગ લઈને ઉત્સાહભેર સમર કેમ્પનો આનંદ માણ્યો હતો. વિદ્યાર્થીઓ આખું વર્ષ પુસ્તકનું જ્ઞાન પ્રાપ્ત કરે છે, પણ સમર કેમ્પમાં થતી પ્રવૃત્તિ બાળકની વિચારશક્તિના વિકાસની સાથે સાથે પોતાના મનને પ્રફુલ્લિત કરે છે, જેનાથી માનસિક તાણ નથી અનુભવતા અને બાળક મોબાઈલથી દૂર રહે છે અને આનંદ સાથે શિક્ષણ મેળવી વિદ્યાર્થીઓમાં સ્કિલ ડેવલપ થાય તેવા આશયથી બી કનઈ સ્કૂલમાં કેમ્પનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. વૈભવ રાઠોડ સાથે જોતા રહો ARAVALLI NEWS. નમસ્કાર.
Jayprakash Upadhyay, director, B Kanai school. અમારી શાળામાં તારીખ 6થી 11 સુધીનો સમર કેમ્પનું આયોજન કરવામાં આવેલું. જો કે આવા સમર કેમ્પ અમે દર વર્ષે આયોજિત કરતા જ હોઈએ છીએ. સમર કેમ્પનો જે હેતુ છે એમાં અમારો ખાસ હેતુ એ રહ્યો કે આજના જમાનામાં આધુનિક બાળકો સતત મોબાઈલમાં વ્યસ્ત રહેતા હોય છે. આપણે સૌ જાણીએ છીએ કે મોબાઈલ આજના સમાજનું મોટું દૂષણ છે અને બાળકો એમાં પ્રભાવ હેઠળ આવી જાય છે. અને આપણી જે સાંસ્કૃતિક રમતો છે, આપણી જે સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ છે કે જે આપણા પૂર્વજો બાપદાદાઓ બનાવીને ગયા છે, એનીથી દૂર એ લોકો મોબાઈલની રમતો તરફ વધારે રસ ધરાવે છે. એનાથી દૂર કરવા માટે બી કનઈ સ્કૂલે મોડાસા એજ્યુકેશન સોસાયટી મંડળના સહયોગથી, પ્રેસિડેન્ટ બિપિન કાકાના સહયોગથી તથા અમારા પ્રભારી મંત્રી શ્રી ધીરેન કાકા અને નિખિલભાઈના સંપૂર્ણ સહયોગથી, પ્રિન્સિપાલ કુંદનસિંહજી તથા વાઇસ પ્રિન્સિપાલ શ્રી વિકી સર અને સ્ટાફના સહયોગથી એક સુંદર સમર કેમ્પનું આયોજન કરેલું. વિવિધ 16 પ્રવૃત્તિઓ અમે અહીં કરાવી, જેમાં મુખ્યત્વે ક્લે વર્ક રહ્યું, રાઇફલ શૂટિંગ રહ્યું, ટ્રેકિંગ રહ્યું અને દરેક પ્રવૃત્તિમાં બાળકોએ ખૂબ જ આનંદ લીધો. બી કનઈ સ્કૂલનો હંમેશા પ્રયાસ રહ્યો છે કે બાળકોના શૈક્ષણિક વિકાસની સાથે સાથે ઇતર પ્રવૃત્તિઓમાં પણ બાળકો એટલા જ પારંગત બને. આવા સમર કેમ્પ દ્વારા બી કનઈ સ્કૂલનો આશય હોય છે કે બાળકની અંદર સર્વાંગી વિકાસ થાય, જેને આપણે અંગ્રેજીમાં હોલિસ્ટિક ડેવલપમેન્ટ કહીએ છીએ. નવી એજ્યુકેશન પોલિસીમાં બાળકના સર્વાંગી વિકાસ એટલે કે હોલિસ્ટિક ડેવલપમેન્ટ ઉપર ખૂબ ભાર મૂકવામાં આવેલો છે અને બી કનઈ શાળા એ નવી એજ્યુકેશન પોલિસી હેઠળનું શિક્ષણ આપવા માટે સદાય તત્પર છે અને રહેશે. Thank you.
मेरा नाम निर्जा है, मैं बीकानेर स्कूल में पढ़ती हूँ। मैं छठी कक्षा में प्रयास कर रही हूँ। हमारे स्कूल में हर बार, हर साल होता है समर कैंप और इस बार भी हुआ है। सबसे पहले 4 दिन का होता है ये। सबसे पहले हमने सतोड़िया खेला है, फिर आर्मी ट्रेनिंग थी हमारे, आर्ट एंड क्राफ्ट की हमने अच्छे से सीखा। फिर वो हमारा अभी रेन डांस था, फिर फायरलेस कुकिंग है एंड फिर हमने रोबोटिक्स यानी कि मैकेनिकल फार्म की अच्छे से की, फॉर्म की एंड अभी रेन डांस था तो हमने बहुत ही एंजॉय किया। और thank you हमारी स्कूल को, क्योंकि हमें हर साल ये अच्छे से हमें रखते हैं, अच्छे से ब्रेकफास्ट देते हैं and thank you for this summer camp.
નમસ્કાર, મારું નામ જાગૃતિ છે. હું અહીંયા બીકાનેર સ્કૂલમાં શિક્ષક તરીકેની ફરજ નિભાવું છું. દર વર્ષે અમારી શાળામાંથી સમર કેમ્પનું આયોજન કરવામાં આવે છે અને આ વર્ષે પણ એના ભાગરૂપે અમારા શાળામાં સમર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. તો શાળાના તમામ શિક્ષકોનો સાથ અને સહકાર અને મેનેજમેન્ટ દ્વારા સુંદર મજાનું આયોજન કરવામાં આવે છે, જે બાળકો માટે ખૂબ જ પ્રેરણારૂપ સાબિત થાય છે. એ લોકોને નવી નવી એક્ટિવિટી શીખવાડવામાં આવે છે, જે ભણવાની સાથે સાથે અમે લોકો વર્ષ દરમિયાન કરાવતા જ હોઈએ છીએ, પણ ઉનાળાનો વેકેશન દરમિયાન એ લોકો કંઈક નવું શીખે, કંઈક નવું જાણે, મોબાઈલથી દૂર રહે, આઉટડોર એક્ટિવિટીઝમાં ઇન્ક્લુડ થાય અને ઘરે પણ વર્ષ દરમિયાન આવી પ્રવૃત્તિઓ કરતા રહે, એ માટે અમારા સ્ટાફ મિત્રો દ્વારા અમે આ દર વર્ષે આયોજન કરીએ છીએ અને બાળકો અને શિક્ષકો બધા મળીને આ સમર કેમ્પનું આયોજનને સંપૂર્ણપણે સાથ સહકારથી પૂરો કરે છે.
4 દિવસ કઈ કઈ એક્ટિવિટી કરવાની?
4 દિવસમાં ઘણી બધી પ્રવૃત્તિઓ કરાવવામાં આવી, જેમ કે વૃક્ષારોપણ કરાવવામાં આવ્યું, બહાર જઈને બાળકોને કેવી રીતે પ્લાન્ટેશન કરવું, પાણી પીવડાવવું, કેવી રીતે જાળવણી કરવી, કયા કયા વૃક્ષો હોય છે, એવી પ્રકારની અલગ અલગ પ્રવૃત્તિઓ કરાવવામાં આવે છે. આર્ટ એન્ડ ક્રાફ્ટ કરાવવામાં આવે છે, જે ઇન્ડોર એક્ટિવિટી હોય. જ્યારે વધારે પડતો તડકો હોય ત્યારે અમે ઇન્ડોર એક્ટિવિટીઝ કરાવતા હોઈએ છીએ. આર્મી ટ્રેનિંગ, એના સિવાય ઘણી બધી એક્ટિવિટીઝ એવી છે કે જે એ લોકો ઘરેથી નથી કરી શકતા હોતા. માટીના રમકડા બનાવવા, ડ્રોઈંગ કરવું, હેલ્થ એન્ડ હાઇજીન આવતીકાલે બી પ્રોગ્રામ છે, જેમાં એ લોકો ઘરે પોતે ફાયરલેસ કુકિંગ કેવી રીતે કરી શકે એ રીતની પ્રવૃત્તિઓ કરાવતા હોઈએ છીએ.
મોબાઈલની યુગની અંદર અત્યારે હાલ જે બાળકો મોબાઈલથી દૂર આવો પ્રયાસ સ્કૂલ દ્વારા કરવામાં આવી રહ્યો છે, શું
Disadvantages of mobile भी बताया.
એક્ઝેક્ટલી, અમારી શાળામાંથી જે મોબાઈલ પ્રોહિબિટેડ છે, ઇવન if શિક્ષકો માટે પણ અમે લોકો મોબાઈલ અમે સ્ટાફ રૂમમાં મૂકીને જ આવતા હોઈએ છીએ અને બાળકોને પણ એનાથી દૂર રહીને કેવી કેવી પ્રવૃત્તિઓ એ લોકો કરી શકે છે અને એ લોકો કંઈ નવું શીખી શકે એના માટેની અમે પ્રયાસ કરતા હોઈએ છીએ.
કહેશો? આજે પ્રયત્ન તમારો સમર કેમ્પનો જે છે, બરોબર, કેટલો ફૂલ સક્સેસફુલ હોય છે?
99% એટલો બધો સક્સેસફુલ રહે છે ને કે એ લોકોને ઘરે પણ વર્ષ દરમિયાન વાલીના રિવ્યુ અમારી પાસે આવે છે કે એ લોકો આ બધી પ્રવૃત્તિઓને રિપીટ કરતા હોય છે ઘરે પણ અને ઇવન એમના ફ્રેન્ડ સર્કલમાં બી એ લોકો શેર કરીને આ પ્રવૃત્તિઓ વારંવાર કરતા હોય છે.
હવે જે સ્કૂલો ચાલુ થવાની છે, સ્કૂલો ચાલુ થવાની અંદરની આજે સમર કેમ્પ યોજાયો છે, સમર કેમ્પ યોજાયા બાદ શિક્ષણ પ્રત્યે એમનો કેટલો લગાવ હોય છે?
અમે એ રીતની પ્રવૃત્તિઓ કરાવીએ છીએ કે એના પછી તરત જ જો શિક્ષણમાં એ લોકો જોડાય ને તો પણ એ લોકો તરત જ કેચઅપ કરી શકે અને પછી તરત જ શિક્ષણમાં પણ કન્ટિન્યુ થાય. આ એ પ્રકારનો શું કહેવાય, એક પ્રકારનું વોર્મઅપ જેવું જ છે કે પહેલા અમે લોકો સ્કૂલમાં બોલાવીને આ રીતે એક્ટિવિટી કરે, એ લોકોનો મૂડ ફ્રેશ કરીએ અને પછી એ લોકોને એજ્યુકેશન પર લઈ જઈએ. એટલે આ એક પ્રકારનું સ્ટાર્ટઅપ જ છે એજ્યુકેશન માટે.